નમસ્કાર મિત્રો, શાસ્ત્રોમાં શ્રાવણ મહિનાનું વિશેષ મહત્વ છે, કારણ કે આ મહિનો દેવતાઓના દેવ મહાદેવને સમર્પિત છે. તેમજ આ મહિનામાં જે વ્યક્તિ સાચા મનથી ભોળાનાથની પૂજા કરે છે તેની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. તેથી આ મહિનામાં દરેક વ્યક્તિ પોતાની રીતે ભગવાન શિવને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરે છે. શું તમે જાણો છો કે કેટલીક વસ્તુઓ ચઢાવવાથી ભગવાન શિવ ક્રોધિત થઈ શકે છે અને તમારા જીવનમાં દરિદ્રતા આવી શકે છે? ચાલો જાણીએ શું છે આ વસ્તુઓ. એ જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. તુલસીના પાન ન ચઢાવવા. ભગવાન શિવની પૂજામાં તુલસીનો ઉપયોગ નિષિદ્ધ કહેવાય છે, કારણ કે ભગવાન શિવે તુલસીના પતિ રાક્ષસ જલંધરનો વધ કર્યો હતો, જેના કારણે તુલસી પોતે ગુસ્સે થઈ ગઈ અને ભગવાન શિવની પૂજાથી વંચિત રહી ગઈ. તેથી જો તમે ભગવાન શિવની પૂજામાં તુલસીનો ઉપયોગ કરો છો તો તમને પૂજાનું ફળ નહીં મળે. નાળિયેર પાણી. ભગવાન શિવનો અભિષેક કરતી વખતે નાળિયેર પાણીનો ઉપયોગ ન કરવો જોઈએ. આમ કરવાથી ભગવાન શિવ ક્રોધિત થઈ શકે છે અને તમને પૂજાનું ફળ નહીં મળે. આ ફૂલો અર્પણ કરશો નહીં. ભોળાનાથ પર લાલ રંગના ફૂલ, કેતકી અને કેવડાનું ફૂલ ક્યારેય ન ચઢાવવું જોઈએ. આમ કરવાથી તમને પૂજાનું ફળ નહીં મળે, કારણ કે આ પુષ્પો ભોળાનાથને અર્પણ કરવાની શાસ્ત્રોમાં મનાઈ છે. શંખ અને જળ ચઢાવવું નહીં. ભગવાન શિવની પૂજામાં શંખનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે એક વખત જ્યારે બધા દેવતાઓ રાક્ષસ શંખચૂડાથી પરેશાન હતા ત્યારે ભગવાન શિવે શંખચૂડાને ત્રિશૂળ વડે માર્યો હતો, જેના કારણે તેનું શરીર બળીને રાખ થઈ ગયું હતું અને તે જ રાખમાંથી શંખનો જન્મ થયો હતો. તેથી ભગવાન શિવની પૂજામાં શંખનો ઉપયોગ થતો નથી. તેથી જો તમે ભગવાન શિવને શંખથી અભિષેક કરો છો તો તે ખોટું છે. આમ કરવાથી ભોળાનાથને ગુસ્સો આવી શકે છે. હળદર અને રોલીનો ઉપયોગ. ભગવાન શિવની પૂજામાં હળદર અને રોલીનો ઉપયોગ ન કરવો જોઈએ. આવું કરવાથી ભગવાન શિવ ક્રોધિત થઈ શકે છે, કારણ કે હળદર મહિલાઓ સાથે જોડાયેલી વસ્તુ છે અને શિવલિંગને પુરુષ તત્વ માનવામાં આવે છે. તેથી શિવલિંગ પર હળદર ચઢાવવાનું ટાળવું જોઈએ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.